ખુદ ગુજરાતના મુખ્યમંત્રી અહીં આવીને હજારો કરોડોની એમણે ભેટ આપવાની વાતો કરી જે ઉમેદવાર હતા કિરીટ પટેલ એમણે પેરિસ બનાવવાની વાતો કરી એક હજાર કરોડના કામો કરવાની વાતો કરી પણ જનતાએ જોયું ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે જે પ્રકારે અમારા પર પણ સામદામ દંડભેદ નીતિ અપનાવીને અમને પણ તોડવાની વાતો હતી એવા જે પણ નેતાઓને તોડીને લઈ જાય છે ભારતીય જનતા પાર્ટી એનો યુઝ કરીને થ્રો કરી દે છે કે જે વ્યક્તિત્વ અહીંયા ઉમેદવારમાં છે એમની ભૂતકાળ ગુંડા ગિર્દી સાથે જોડાયેલો છે સહકારી ક્ષેત્રે કૌભાંડો સાથે જોડાયેલો છે ભૂમાફિયાઓ સાથે જોડાયેલો છે લેન્ડમા બધી જ પ્રકારની એમની જે કામગીરી હતી એની સામે જનતાએ મતદાન કર્યું છે જે વિસાવદર પેટા હતી અને એ પેટા ગોપાલભાઈ ઇટાલી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર જે વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાએ ભરોસો મૂક્યો છે વિશ્વાસ મૂક્યો છે અને એમને જે સારી લીડથી વિજય બનાવ્યા છે એ બદલ જૂનાગઢ વિસાવદર અને ભેસાણની જનતાની સાથે સમગ્ર ગુજરાત અને દેશની જનતા આપના તમામ મીડિયા પત્રકાર મિત્રો તમામ પ્રશાસન સૌનો અમે આભાર માનીએ છીએ અભિનંદન આપીએ છીએ આ જીત જે પ્રકારે થઈ છે આપે સૌએ જોયું હશે અમે પણ અહીંયા જતા ખુદ ગુજરાતના મુખ્યમંત્રી અહીં આવીને હજારો કરોડોની એમણે ભેટ આપવાની વાતો કરી જે ઉમેદવાર હતા કિરીટ પટેલ એમણે પેરિસ બનાવવાની વાતો કરી એક હજાર કરોડના કામો કરવાની વાતો કરી પણ જનતાએ જોયું કે ભારતીય જનતા પાર્ટી માત્ર વાયદા વચનો આપીને યુઝ એન્ડ થ્રો કરે છે ઉપયોગ કરે અને ફેંકી દે છે તો એની સામેનું આ મતદાન હતું ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ભય અને ભૂખની રાજનીતિ ચાલે છે એની સામેનું આ મતદાન હતું અને વિસાવદરની જનતાને ખાસ અભિનંદન એટલા માટે આપવા પડે એમણે આવા વચનોમાં આવ્યા વગર આવી લોભામણી લાલચોમાં આવ્યા વગર અને એ લોકોએ કીધું કે અમે સત્તામાં છે સત્તામાં હશે તો કામ થશે એમાં પણ આવ્યા વગર ગોપાલભાઈ આમ આદમી પાર્ટી પર જે ભરોસો મૂક્યો છે એ બદલ વિશેષ અમે અભિનંદન આપીએ છીએ અને આ જીત એ સમગ્ર ગુજરાતની જીત છે અને આ હાર એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના તમામ લોકોની આ હાર છે

મતદાન લોકોએ કર્યું છે સાથે સાથે આપના સોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ ગોપાલભાઈના જીતવાથી એક મજબૂત વિપક્ષની ભૂમિકામાં અમે વિધાનસભામાં રહીશું ગુજરાતના તમામ વર્ગના લોકોનો અવાજ બનીશું અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે જે પણ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ પણ લોકસેવા કરવા માગે છે રાજકીય ક્ષેત્રે જોડાવા માગે છે એવા લોકો પણ આવનારા ભવિષ્યમાં આવે રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટીમાં અમારી સાથે રહી તાલુકા જિલ્લા આવનારી વિધાનસભા ઓપરેશન સિંદૂર ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ પેરિસ જેવા રોડ બનાવવાની વાતો કરી કરોડો રૂપિયાની ભેટ વાતો કરી છતાં લોકોએ જોયું કે જે વ્યક્તિત્વ અહિયાં ઉમેદવારમાં છે એમની ભૂતકાળ ગુંડાગીર્દી સાથે જોડાયેલો છે સહકારી ક્ષેત્રે કૌભાંડો સાથે જોડાયેલો છે ભૂમાફિયાઓ સાથે જોડાયેલો છે લેન્ડમાં બધી જ પ્રકારની એમની જે કામગીરી હતી એની સામે જનતાએ મતદાન કર્યું છે ગોપાલભાઈ એનું વ્યક્તિત્વ અમે ખૂબ સારી રીતે જાણીએ છીએ ત્યારે અહીંયા ગ્રાઉન્ડ પર રહેશે નાનામાં નાના વ્યક્તિ તમામ વર્ણના લોકોના કામ ગોપાલભાઈ લોકો નામ ગોપાલ ગોપાલભાઈ જીતવાથી ગોપાલભાઈ નું નેટિવ વિસાવદર ભેસાણ માં જશે એમના પોતાના કાર્યાલયો પણ હશે નાનામાં નાની કામગીરી થી લઈને તમામ મોરચે તમામ પ્રકારના પાણી ના હોય ખેતીવાડી ના હોય રોડ રસ્તા હોય પાક વીમાની વાત હોય ની વાત હોય સાથે હતા મેં તો આ વિધાનસભા પણ લડ્યો છું લોકસભા પણ લડ્યો છું આ વિસ્તારમાં મેં કેમ્પેનિંગ કર્યું ત્યારે પહેલીવાર જોયું કે ભાજપના લોકો એવું કે ભાઈ કોંગ્રેસને આપશો ચાલશે પણ આમ આદમી પાર્ટીને મત નહીં દેતા અને કોંગ્રેસના લોકો એવું કહે કે તમે ભાજપને આપો તો ચાલશે પણ આમ આદમી પાર્ટીને મત નહીં દેતા તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ભાજપે ગોપાલભાઈ